બાળકો અને મહિલાઓમાં ડાયાબિટીસના કેસમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. ગર્ભાવસ્થાના સમયે વજન વધવું, થાઇરોઇડ અને હોર્મોનલ ચેન્જીસ ડાયાબિટીસ આવવાનું મુખ્ય કારણ છે. ત્યારે હાલના સમયમાં શાળામાં ભણતા વિદ્યાર્થીઓમાં પણ ડાયાબિટીસના કેસ નોંધાઈ રહ્યા છે. યંગ જનરેશનમાં ડાયાબિટીસનું મુખ્ય કારણ જંક ફૂડ છે. વર્લ્ડ ઓબેસિટી ફેડરેશન રિપોર્ટ મુજબ હાલ દર ત્રણમાંથી એક વ્યક્તિ મેદસ્વીતાથી પીડિત છે. માત્ર ગણતરીના વર્ષોમાં દર બીજી વ્યક્તિ મેદસ્વીતાથી પીડિત થવાની શક્યતા દેખાઈ રહી છે. હાલ 24 કરોડ લોકો ડાયાબિટીસથી પીડિત છે. વધુ પડતું વજન ડાયાબિટીસનું મુખ્ય કારણ છે.
અત્યારે ઇન્ડિયામાં કન્ટિન્યુઅસ ડાયાબિટીસનું પ્રમાણ વધી રહ્યું છે. અરાઉન્ડ 11 કરોડ લોકોને ડાયાબિટીસ અત્યારે હાલ છે અને બીજા 13.5 કરોડ લોકોને પ્રી ડાયાબિટીસ એટલે કે ડાયાબિટીસ આવવાની શક્યતા છે. તો ટોટલ જોઈએ તો અત્યારે આપણા ભારત દેશમાં 24 કરોડ લોકો એવા છે કે જેમનું શુગરનું પ્રમાણ નોર્મલ કરતાં વધારે છે. ડાયાબિટીસના કેસ વધવાનું એક મુખ્ય કારણ અત્યારે વધતું વજન છે, જે 10 વર્ષ પહેલાં ઇન્ડિયામાં નહોતું. અત્યારે કરન્ટલી વજન વધારે હોવું એટલે કે મેદસ્વીપણું, ઓબેસિટીનો ટ્રેન્ડ અત્યારે 33% છે ઇન્ડિયામાં, જે આવતા 10 વર્ષમાં 50%ને ક્રોસ કરી જશે. એટલે દર બેમાંથી એક વ્યક્તિનું વજન જરૂરિયાત કરતાં વધારે હશે. અને ડાયાબિટીસનો આપણે ડેટા જોઈએ તો દર 100 ડાયાબિટીસ વ્યક્તિઓમાંથી 90 ડાયાબિટીસના વ્યક્તિઓનું વજન જરૂરિયાત કરતાં વધારે હોય છે. અત્યારે હાલ અમે જે ટ્રેન્ડ જોઈ રહ્યા છે એ પ્રમાણે મહિલાઓ અને બાળકોમાં ડાયાબિટીસ કન્ટિન્યુઅસ વધી રહ્યો છે. મહિલાઓમાં એક તો મુખ્યત્વે કારણ પ્રેગ્નન્સી હોય છે. એ દરેક પ્રેગ્નન્સીમાં 10 કિલો વેઇટ ગેઇન થતું હોય છે. બ્રેસ્ટ ફીડિંગ દરમિયાન 2થી 3 કિલો વેઇટ ગેઇન થતું હોય છે. એ સિવાય બીજા હોર્મોનલ કારણો હોય છે કે જેમ કે પીસીઓડી છે, થાઇરોઇડ છે, ઇસ્ટ્રોજન હોર્મોનને કારણે પણ હોય છે. લક્ષણોમાં મોટાભાગે ડાયાબિટીસનું નિદાન ઘણું લેટ થતું હોય છે કે જ્યારે શુગર 200, 250, 300ને ક્રોસ કરે ત્યારે તેમને વધારે પડતી ભૂખ લાગે, વધારે તરસ લાગે, વારંવાર પેશાબ માટે જવું પડે, ખૂબ જ થાક લાગે અથવા શરીરમાં કોઈ ઇન્ફેક્શન થાય કે જેનું જલ્દી રૂજ ના આવે અથવા કોઈ પણ રૂટીન ટેસ્ટમાં ક્યાંક એમને ચેકિંગ કરવામાં સાબિત થાય. નું અત્યારે મુખ્ય કારણ તો એક તો આપણી ખરાબ લાઇફસ્ટાઇલ છે, ઇઝી અવેલેબિલિટી ઓફ ફૂડ, એટલે અત્યારે જંક ફૂડ અને કોલ્ડ ડ્રિંક્સ એટલું બધું ઇઝીલી અવેલેબલ છે કે જે બાળકો અત્યારે ખૂબ જ વધારે માત્રામાં લઈ રહ્યા છે. મોટરાઇઝેશન ઓર અર્બનાઇઝેશન આપણે કહીએ છીએ કે એટલું બધું વ્હીકલ્સનું પ્રમાણ વધી રહ્યું છે કે હવે આપણે ફિઝિકલ એક્ટિવિટી આપણી લાઈફમાં રહે જ નથી. આપણે ઘરેથી બહાર દુકાને જવું હોય તો પણ આપણે વ્હીકલનો ઉપયોગ કરીએ છીએ. એ સિવાય હાઈ કોન્સન્ટ્રેટેડ અને હાઈ કેલરી ફૂડ્સ. અત્યારે આપણે જે પણ ફૂડ ખાઈ રહ્યા છે એ ખૂબ જ પ્રિઝર્વેટિવવાળું છે, ખૂબ જ હાઈ કેલરી ફૂડ છે અને ખૂબ જ પ્રોસેસ ફૂડ છે. હવે નેચરલ ફૂડ આપણા ખોરાકમાં બહુ જ ઓછું રહ્યું છે.
ડાયાબિટીસના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે અને આ વધારો પણ સ્પેસિફિક મહિલાઓ અને બાળકોમાં વધારે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને 15થી 20 વર્ષના જે વિદ્યાર્થીઓ છે એમનામાં આ જે કેસો છે ચિંતાજનક રીતે વધી રહ્યા છે. અને મહત્ત્વની વાત એ છે કે આની પાછળનું સૌથી મોટું કારણ વધુ પડતું વજન છે અને મહિલાઓમાં આ જે સમસ્યા છે તે વધારે પડતી જોવા મળી રહી છે. 24 કરોડ જેટલા જે લોકો છે તેઓ ડાયાબિટીસથી પીડિત છે ભારતમાં, અને આ માટેનું મુખ્ય કારણ ક્યાંક જે વજન વધતું છે અને સાથે જ જીવનશૈલીમાં જે પરિવર્તન આવી રહ્યું છે, ખાસ કરીને બેઠાડું જીવન અને ફૂડ જે આપણે કન્ઝ્યુમ કરીએ છીએ એમાં જે પદ્ધતિ છે તેમાં ક્યાંક બદલાવ લાવવાની જરૂરિયાત છે. અને હાલ જે ડાયાબિટીસના કેસમાં વધારો છે, નિશ્ચિત રૂપે ચિંતાજનક રીતે આ જે વધારો છે તે થઈ રહ્યો છે અને દિવસે ને દિવસે કેસમાં ઉત્તરોત્તર વધારો પણ થઈ રહ્યો છે. કેમેરામેન અરવિંદ સોલંકી સાથે સપના શર્મા, ZEE 24 Kalak, Ahmedabad.